હા ભાઈ, ગરમા ગરમ ભજીયા ખાવા હો.
હે,
નાખો ને થાળી નાખી દો બધા,
સેજ સેજ વાંકા વાળો, સેજ
હા,
નાખી દો અંદર બધા,
વાંકા.
એના ભાઈ
બધા નાખી દો. પાછો તમારો આવી ગયો ખાણો.
અને વરાળ પણ જોવો તો ખરા.
પણ તમને એમ લાગે આપણે ખાઈ લીધું રેડી, બધાને એમ લાગવું તો પાકા થઈ ગયા થાય.
એ ભગવાન.
કૌશિકભાઈ આપણે બનાવવાના છે, નિરાતે ખાજો, બરોબર?
હા હો, તમે ખાધી રાખો.
હા બસ.
છેલ્લે હું વડા ખાય વચ્ચે ને તો
હા, નકર તો ખાઈ જ છીએ.
જા ભાઈ, ડીશ લઈને આવ્યા, આને આપો, કાકાને આપજો. જો કાકા, ડીશ મૂકજો ઘડી, ઉતરે એટલે તમારી વાત.
તમે શું હાલ્યા?
જો ફોન અંદર ન આવ્યો છે ને કાંઈ નહીં આજો આવે.
પાણી પ્લેટ બદલાણા લાગે.
હે, કેમ નથી બરોબર?
ગમે એટલે આવું બેવાનું.
કાકા જોઈ જાઓ.
ભાઈ તમે ખાધા?
હા, તમારે એક જ બનાવ્યા. બે જાઓ એટલી વાર, બે જાઓ.
પતી ગયા. હાલો,
હે
એમને દેખાય ઘડીક કમી જાઓ.
એટલે નો વાંધો ભાઈ, બે કલાક સુધી નો જામે.
હે
ગાડી આગળ પેક થાય એટલી જ વાર છે બધું.
હે,
ઘટે તો મસાલો નાખ દે હો.
હવે રહેવા દો. હવે મસાલો નાખીને હવે નથી બનાવવા, હવે નથી બનાવવા. હવે છે ઈ પૂરું થાય તો સારું.
છે તમ તારા ઘટવાની નહીં, જાય લીધે ઈ તો.
એમને આ પૂરું કરવાનું છે.
કને કને
બોલો, લાગે છે આ બનાવે તો વહી જાય તો.
તમે એટલા પાડો બધા વૈયા જાઓ.
હા,
કાકા તમે એવું આવી આવો,
ખાવા હાટું તો બનાવ્યા હતા આપણે.
અહીંયા જગ્યા કરો થોડીક, અહીં બેસી જાઓ.
આવી આવો, આવી આવો, આવી આવો, આવી આવો.
આમ આમ જગ્યા કરો, આમ.
તમે બાકી આવી આવો. કાકા જગ્યા કાકા આવી આવો,
અહીંયા જો જગ્યા છે, અહીં આવો બાટલા પાસે.
ઓલા આવે છે ઓલા ભાઈ,
આવી આવો,
એટલે બોલાયેલા હતા.
મામા આ બાજુ આવો.
આ બે દો કાકા.
ક્યાં કાંઈ છે તો
આપા આવે છે, આ ઘાણ જો આવ્યો, આવી આવો.
હાલો હાલો, વયા વયા. આ ભૂપેન્દ્રભાઈ ને બોલાવો ને. ભાર્ગવભાઈ,
લાવો આમાં નાખો, એ લઈ લો, આખું લઈ લો, આખું લઈ લો.
આ ભાર્ગવભાઈ,
હાલ્યો.
આ ભાર્ગવભાઈ, ભૂપેન્દ્રભાઈ ને બોલાવો. મામાને બોલાવો ને, મામાને.
આ બાજુ આવો. આવી આવો.
આમ ખવાય, બધાને ભાગમાં આવી જાય, કોઈ વડકા નો રે. આ તો આમનું શરૂ શરૂ બધા એમ રાખ્યું એ કે માણસ સમજેલા હોય ને
પીસની સિસ્ટમ રખાય.
અને ખોટે
પાંચ પાંચ બધાને આપી દેવા પતે.
બોલો બસારા ઘરના બધાને મગજ બગડી જાય. ખર્ચો આવું કર્યું કોકની માથે પાણી ફરી જાય, કોકની આબરૂ પથારી કરી જાય. બધા
શુભમ, દક્ષ, શુભમ, દક્ષ હુઈ ગયો, દક્ષ હુઈ ગયો.
એક દિવસ થોડાક આપજો આ બાજુ એ.
આવી આવો.
પાર્વતી
આ બાજુ આવો, મામા.
મહાદેવ હર.
બસ હવે હવે ના.